દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? જો કે આપણા વિડીયો જોતા બધા મજામાં જ હશે. તો આજનો વ્લોગ સ્ટાર્ટ થયો છે ચાર વાગે અને જો કાલ હાંજે ઢોસાનું અમારું બેટર વધ્યું હતું, તો આજે ઢોસા કરવા હતા. તો હે ને કરવા નતા, પણ આ બેનને કરવા હતા, એટલે એ ઢોસા શીખે અને હું તમને એના ઢોસા દેખાડું. આ એના ઢોસા, આ એના કઈ ઢોસા હે.
એ હું પતું ચાલુ હે સગડી.
જો.
મોરા હે મમ્મા.
તું મોરા ભલે મીઠું નાખ લેજે, પણ તારામાં થોડુંક મીઠું નાખ. જોજો મિત્રો, હમણાં પાછો ઢોસો નાખે. ત્રણ ચાર ફેરે શું કે નહીં ખો, પણ હાર હોય. પણ હવે રહી રહીને આપણે કોશિશ કરવાની જારી રાખવાની, એક દી આપણે સફળ થાશું, હો ને? તો હાલો, હમણાં દેખાણી બધું લુઈ લઈને નાખ્યું. આની આશામાં હેક મને આ ઢોસા મળીએ, પણ બિન મળીએ નહીં, આજે નહીં મળે. તો જો એની માટે આપણે આ જો કાલે સાંજે બેટર વધ્યું હતું, તો આજે આ બેનને ઢોસા શીખવા હતા. જો હું તમને એક ઢોસો એ બતાડે, દેખાણું તમને. આ જો એની ટ્રીક. આ શું કરો?
કાઢી દેવું.
શું કરો? દાંત નથી કાઢવાની. આ શું કરો? ધોવાન પાછી હેમ ઢોસો કરો.
ઓલો વ્હાઈટ
થારે હે.
બસ ગયા બેટા.
હેઠા મૂકી દીધો ઊંધો. આમાં છે નહીં બાકા.
વાટકો અડાડ્યો.
બાકા તો હે નહીં.
આયરી બાકા આ સાઈડ. જો હું તમને દેખાણું જલ્દી. ક્યાં ગઈ બાકા? બાકા ક્યાં? તો જો તમને દેખાણું, ચેમ્પિયન. હા, શેફ હોટલમાં કામ કરે ને. આહા, ભડકો કઈ રસે.
મૂકને હવે.
પછી પછી જો ઈ પૂછે નાને ઢોસા કરવા હે. આ લ્યો, નાખી દઉં. જોજો, મન તું નહીં કરતી, પતુન કરવા દેજે એકવાર. જો શીખાડે હે, આને કઈ આવડતું જ નથી. આમ જતો મોઢું દેખાડતા જી. જો આને કહેવાય ઢોસો. જોજો હો. આમ જો, જો કેવો મસ્ત ઢોસો બન્યો હે. અને આની કેવો બનાવ્યો તો જોઈએ જ લીધો તમે મોર. જો આપણે ધીમે ધીમે કરીને ઢોસો.
એ મીઠું નતું આમાં ઢોસા.
હવે આની આશા પૂરી થઈ જાહે નહીં, ઢોસો ખાવા મળીએ હવે. મોર તો આશા નથી.
ઉખડવા માંડવો દે, આખો સુકાવા માંડવો.
આ પટો બધો વાર છે કર દે નો.
જો
ભેહાણ કર્યું.
ભેહાણ હું જો ને બે ત્રણ વાર કર્યું તઈ તઈનું માન માન થયું. મીઠું થોડુંક આનામ ઓછું હે, નાખ દે. આનામ નહીં હો, બેટરમાં આનામાં હે થોડું. માથે તેલનો સટકાર કરે છે મિત્રો. આને એમ લાગે છે કે આ રોટલી સડે છે બેન, ઢોસો સડે છે, એટલે થોડીક વાર રેવા દેવો પડે. તમારે ફેન બની ગયો. હવે જો તમારે ખાવાનું હોટલમાં ગમે એ ઓર્ડર દેવો હોય ને તો અમારી આઈડીમાં નંબર હશે નહીં, હું નાખી દઈશ, સંપર્ક કરજો અમારા શેફને, પ્રતીક્ષા પી ચાવડા. કા જોજો હવે આને સોડવતા અસલ આવડી ગયા.
ખેંચતા થાય લોટે જરાક આ એમ એ બાજુ કાઢે.
ખેસવાની ને જોજો બીજો તો આવડી જાય. જો હું આપણે લે હું આમાં મોજ કરે ને જોજો તો.
તો પાકલ છે ઈ ઊંધી જગ્યાએ રાખ્યો.
જો આ રોટલી છે એટલે ગોળ ગોળ ફેરવે. હલ ના તો ક્યાંકથી મેં સાંભળ્યું તો ખરી, પંખામાં પાંખિયા ના હોય, ખાલી સકેડ ફરતું હોય એવું એવું હે આ કઈ. જો બીજો તાવડી જા.
એક ડીશ લઈ આવતા.
હા જો અરે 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 આ ભેગીને ભેગીને. હવે જો આપણા પ્રતીક્ષા બેન બીજો ઢોસો હારો કરે થારું તો અત્યારે ઢોસા ખાવા મળીએ. હાઈ જાય મળ્યા હતા. જો હે ગેસનો બાટલો પૂરો થઈ ગયો છે.
બાટલે ભરો થયો.
મન કરવા દે તો એકવાર. હાલે સારું ફરે હો. કાયમની ટેવું હોય આમાં જેવાને હાથે બરી જાય નહીં. કન્ટિન્યુ આપણે ઢોસાને સડવા દેશું, બનીએ તે તમને દેખાડીશ. તો જો આપણો ઢોસો બનવા આવ્યો છે અને હવે આપણે લઈ આવશું બટેકાનો ચૂંદો. ક્યાં છે? ક્યાં હે મમ્મી? હે ક્યાં હે? એ મમ્મી ફ્રીજમાં છે તો જલ્દી દોડો.
કહા હે કહા હે. જો હું તમને અમારા લીંબુડીના લીંબુ દેખાડું, કેવડા મોટા મોટા છે નહીં, એવડા જોઈને. ટાણ ટાણા આપણે બટેકા સુંદર લઈ લીધો, જઈને ખાવાની. ગેસ ચાલુ હે, ગેસ. આ બીજો પતે બનાવ્યો. તો જો આપણે ઢેસો ઢેસો ને ઢોસો તૈયાર થઈ ગયો હે, આપણે ખાવા બેસી જઈએ. બીજો જો ચડે જ છે, પતે બનાવ્યો, મસ્ત બની જાય પછી તમને દેખાણું. હમ તમને તો એવો જ દેવો છે. તમે જો આવો ઢોસો ખાવો હોય ઓર્ડર કરી નાખજો. જો આ બનાવે છે ઘરે. તો જો આ બીજો ઢોસો મારી બેને બનાવ્યો હે, મસ્તીનો બન્યો. જે આ ત્રીજાની તૈયારીઓ કરે છે, તો હમણાં દેખાણું તમને. તો જો આ ઢોસો ચડવા મૂકી દીધો છે, જો આ રહ્યો, જો કેવો અસલ ગોળ બન્યો. તો હાલો હવે આપણે ખાઈ લઈ. લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય મુરલીધર. તમને કેવો વિડીયો લાગ્યો કોમેન્ટમાં લખી નાખજો.
ફની.